નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવા મહત્વપૂર્ણ વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે ખાલી આપણી કલ્પના શક્તિને જ પણ નહીં પણ આપણા અસ્તિત્વને પણ ખૂબ જ મોટા પાયે પડકારે છે. જલ્દી જ થવાનું છે પરમાણુ યુદ્ધ? આ પ્રશ્ન આજની તારીખમાં લાખો લોકોના મનમાં આવે છે. ખાસ કરીને આપણે વૈશ્વિક સ્તરે વધતા તણાવ, રાષ્ટ્રીય અસ્થિરતા અને પરમાણુ હથિયારોની હોડને જોઈએ છીએ. ભવિષ્યવાણીઓ, અટકળો અને ચેતવણીઓથી ભરેલું આ વિશ્વ આપણને એક એવા ભવિષ્યની કલ્પના કરવા માટે મજબૂર કરે છે જે ખૂબ જ વધારે ભયંકર હોઈ શકે છે. પરંતુ શું આ ભવિષ્યવાણીઓ સાચી છે? શું આપણે ખરેખર પરમાણુ યુદ્ધની આપણે ધાર ઉપર ઊભા છીએ? આજના આ વિડીયોમાં આ વિષય ઉપર આપણે ખૂબ જ ડિટેલમાં, ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. ઐતિહાસિક ઘટનાઓ, વર્તમાન પરિસ્થિતિ અને ભવિષ્યની શક્યતાઓનું વિશ્લેષણ આજના વિડીયોમાં આપણે કરવાની કોશિશ કરશું. મિત્રો, જ્યારે પણ અહીંયા પરમાણુ યુદ્ધની વાત આવે તો આપણે આપણા મનમાં સૌથી પહેલાં તો એ 1945ની ઘટના યાદ આવે છે, જ્યારે અમેરિકાએ હિરોશીમા અને નાગાસાકી જેવા શહેરો ઉપર પરમાણુ ધમાકા કર્યા હતા. બે પરમાણુ ધમાકા થયા હતા. 6 ઓક્ટોબર 1945ના રોજ હિરોશીમા ઉપર ફેંકવામાં આવેલો લિટલ બોય નામનો બોમ્બ અને એના પછી 9 ઓગસ્ટના રોજ નાગાસાકી ઉપર ફેંકવામાં આવેલો ફેટમેન બોમ્બ. આ બંને બોમ્બ ધમાકામાં ઘણા લોકો મૃત્યુ પામ્યા અને લાખો લોકો મિત્રો આજીવન અપંગ બની ગયા. સ્થિતિ એવી છે કે એનો જે રેડિયેશન છે એ હજી પણ ત્યાં છે. હજી પણ ત્યાં જે બાળકો જન્મે છે એ અપંગ જન્મે છે. આ ઘટનાએ આખી દુનિયાને જણાવ્યું કે પરમાણુ શસ્ત્રોની વિનાશક શક્તિ કેટલી વધારે ખતરનાક હોઈ શકે છે. બીજા વિશ્વયુદ્ધ પછી શીત યુદ્ધના સમયગાળા દરમિયાન અમેરિકા અને સોવિયત સંઘ વચ્ચે મિત્રો પરમાણુ હથિયારોની એક રીતે એક હોડ જામી ગઈ. 1962નો ક્યુબન મિસાઇલ કટોકટી મિત્રો આનો એક ખૂબ જ મોટો ઉદાહરણ છે. જ્યારે વિશ્વ ખરેખર પરમાણુ યુદ્ધની આરે ઊભું હતું, આ ઘટનાએ આખા વિશ્વને સમજાવ્યું કે પરમાણુ શક્તિ કેટલી વધારે ખતરનાક છે. પરમાણુ હથિયારોનો ઉપયોગ માત્ર કોઈ એક દેશનો જ નહીં પણ આખી માનવ જાતિનો મિત્રો અંત લાવી શકે છે, ખાત્મો કરી શકે છે. આ ઐતિહાસિક પૃષ્ઠભૂમિ આપણને એક ખૂબ જ મહત્વનો પાઠ આપે છે. પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ એક એવો હથિયાર છે જેનો ઉપયોગ કોઈ પણ દેશ માટે જીતનો માર્ગ નહીં પરંતુ આ વિનાશનો પ્રારંભ થઈ શકે છે. પણ આજની તારીખમાં મિત્રો, આજે 2025માં આપણે આ ભૂતકાળથી શું શીખ્યા છીએ? શું આપણે આ ભૂલોને ફરીવાર ન દોહરાવવાનું નક્કી કર્યું છે કે પછી ફરી એકવાર આપણે ભયના દરવાજા ઉપર ઊભા છીએ? આજની તારીખમાં જે દેશો વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યા છે મિત્રો, આ કોઈનાથી પણ સંતાયેલી વાત નથી. રશિયા યુક્રેન લઈ લ્યો, ઇઝરાયલ ફિલિસ્તીન લઈ લ્યો, હમણાં જ આપણા ભારત પાકિસ્તાનનું યુદ્ધ થતાં થતાં અટક્યું છે. 2025માં વૈશ્વિક રાજનીતિક પરિસ્થિતિ જે છે એ અત્યંત જટિલ બની ચૂકી છે. રશિયા યુક્રેનનું ઘમાસાણ યુદ્ધ હજી પણ આજની તારીખમાં પણ ચાલી રહ્યું છે. આની સાથે સાથે મધ્યમાં ઇઝરાયલ અને અન્ય દેશો વચ્ચે તણાવ, એની સાથે સાથે જેમ કે તમને જણાવ્યું કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ કેવી રીતે બસ થવાના આરે જ હતો, પણ અચાનક આ સીઝ ફાયર થઈ ગયો અને થોડીક વાર માટે વિરામ તો થઈ ગયો છે, પણ હજી પણ એવું લાગી રહ્યું છે કે કદાચ ભારત પાકિસ્તાનનું યુદ્ધ ફરી એકવાર ચાલુ પણ થઈ શકે છે. આના સિવાય ચીન અને તાઇવાન વચ્ચેનો વિવાદ અને ઉત્તર કોરિયાના સતત મિસાઇલ પરીક્ષણો, મિત્રો, આ જે બધી ઘટનાઓ આખા વિશ્વમાં, આખી દુનિયાભરમાં ઘટી રહી છે, આ વિશ્વને મિત્રો અસ્થિર બનાવી રહી છે. આપણા ભારત અને પાકિસ્તાન વચ્ચે પણ સમય સમય ઉપર તણાવ જોવા મળી જ રહ્યો છે, જે પરમાણુ શસ્ત્રોની હાજરીના કારણે આ પ્રક્રિયા ખૂબ જ વધારે ગંભીર બની શકે છે. આજે આખી દુનિયામાં 9 દેશો પાસે પરમાણુ હથિયાર છે મિત્રો. અમેરિકા, રશિયા, ચીન, ફ્રાન્સ, યુનાઇટેડ કિંગડમ, ભારત, પાકિસ્તાન, ઇઝરાયલ અને ઉત્તરી કોરિયા. આ દેશો પાસે મિત્રો સંયુક્ત રીતે લગભગ 13,000 જેટલા પરમાણુ હથિયારો હોવાનો અંદાજ છે, જે 2030 સુધી એમ જણાવવામાં આવી રહ્યું છે કે લગભગ આની સંખ્યા જે છે એ 20,000 સુધી પણ પહોંચી શકે છે. અને હમણાં જે પરમાણુ હથિયાર જે આ ધરતી ઉપર હાજર છે એમાંથી ઘણા પરમાણુ હથિયાર એવા છે જેને તાત્કાલિક ઉપયોગમાં પણ લેવાઈ શકે છે. આવી પરિસ્થિતિમાં મિત્રો એક એકદમ નાનકડી ગેરસમજ પણ ખૂબ જ મોટો વિનાશકારી પરિણામ લાવી શકે છે. આ ઉપરાંત ટેકનોલોજીના ઉપયોગથી પરમાણુ શસ્ત્રોની ડિલિવરી સિસ્ટમ પણ ખૂબ જ ઝડપી થઈ રહી છે. હાઇપરસોનિક મિસાઇલ, સાયબર વોરફેર અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આ ખતરાને વધારે ગંભીર બનાવે છે. આ નવી ટેકનોલોજી પરમાણુ યુદ્ધના જોખમને ખૂબ જ મોટા પાયે વધારે છે, કારણ કે આજની તારીખમાં આ શસ્ત્રોનો નિર્ણય લેવાની પ્રક્રિયા વધુ ખૂબ જ વધારે જટિલ અને ઝડપી બની ચૂકી છે. ઘણા વર્ષોથી મિત્રો ધાર્મિક ગુરુઓ, વૈજ્ઞાનિકો અને વિશેષજ્ઞોએ પરમાણુ યુદ્ધની ભવિષ્યવાણીઓ ઘણા વર્ષોથી કરતા આવ્યા છે. કેટલાક ભવિષ્યવક્તાઓએ તો મિત્રો તારીખ પણ જણાવી છે કે 2020થી કરી અને 2030માં આ જે દાયકો છે એમાં આખી આખી દુનિયા જે છે એ મોટા પરમાણુ યુદ્ધનો સામનો કરશે અને આ ત્રીજા વિશ્વયુદ્ધ દરમિયાન થઈ શકે છે. મતલબ કે આ દાયકામાં મિત્રો ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થઈ શકે છે. આ ભવિષ્યવાણીઓનો આધાર મિત્રો ક્યારેક તો ધાર્મિક ગ્રંથો, ક્યારેક વૈજ્ઞાનિકોનું વિશ્લેષણ અને ક્યારેક વૈજ્ઞાનિકોની ભવિષ્યવાણીઓ હોય છે. ઉદાહરણ તરીકે મિત્રો ફ્રાન્સના એક ભવિષ્યવક્તા નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓમાં એમ કહેવામાં આવ્યું છે કે પરમાણુ હથિયારોનો જે ઉપયોગ છે એ ખૂબ જ મોટા વિનાશનું કારણ બનશે અને આ 2020થી 2030ની વચ્ચે ગમે ત્યારે થઈ શકે છે ત્રીજા વિશ્વયુદ્ધ દરમિયાન. પણ મિત્રો આવી જે ભવિષ્યવાણીઓ હોય છે એ ઘણીવાર અસ્પષ્ટ હોય છે અને આનો અર્થઘટન ઘણીવાર લોકોની માન્યતાઓ ઉપર આધાર રાખે છે. બીજી બાજુ વૈજ્ઞાનિકો જે છે એ વધુ ડેટા અધિગમ અપનાવે છે. ઉદાહરણ તરીકે બુલેટિન ઓફ ઓટોમેટિક સાયન્ટિસ્ટ દ્વારા પ્રકાશિત ડૂમ્સ ડે ક્લોક. ડૂમ્સ ડે ક્લોકને મિત્રો 2025માં 90 સેકન્ડ ટુ મિડનાઇટ ઉપર સેટ કરવામાં આવ્યું હતું. મતલબ કે જેવી રીતે આ દુનિયા પાસે પરમાણુ હથિયાર છે, જો એનો કદાચ વપરાશ થાય તો ખાલી 90 સેકન્ડની અંદર અંદર આ દુનિયા ખતમ થઈ શકે છે. અને મિત્રો, આ જે સમય છે, આ 90 સેકન્ડનો સમય દર્શાવે છે કે માનવજાતનો વિનાશ ખૂબ જ વધારે હવે નજીક છે. પણ શું મિત્રો આ ભવિષ્યવાણીઓ સાચી પડશે? આનો જવાબ આપવો એટલો પણ વધારે કાંઈ સરળ નથી. ઘણીવાર ભવિષ્યવાણીઓ જે છે એ લોકોની અંદર ભય પેદા કરે છે, પણ ભવિષ્યવાણીઓ હંમેશા સાચી પડશે આનો કોઈ પુરાવા આના નથી હોતા. વર્તમાન પરિસ્થિતિને આપણે જોઈએ તો મિત્રો, વર્તમાનની જે પરિસ્થિતિ છે એ ચોક્કસપણે ખૂબ જ વધારે ગંભીર તો છે જ, પણ અહીંયા એવું નથી કે પરમાણુ યુદ્ધ અનિવાર્ય છે. આપણે આપણી નીતિઓ, આપણા નિર્ણયો અને આપણા કાર્યો દ્વારા આપણે આવનારા ભવિષ્યને આકાર આપી શકીએ છીએ. આ પૂરી રીતે આપણા ઉપર છે. જો પરમાણુ યુદ્ધ થાય તો એની અસરો કેવી હશે? આ એક એવો મોટો પ્રશ્ન છે મિત્રો, જેનો જવાબ આપવો ખૂબ જ વધારે કઠિન છે. તો ચાલો હવે આપણે જો પરમાણુ હુમલો થાય તો પછી એના પછી એના શું અસર થશે તે વિષયમાં આપણે થોડીક જાણવાની કોશિશ કરીએ. પરમાણુ હથિયારનો ઉપયોગ મિત્રો એક સેકન્ડની અંદર અંદર લાખો લોકોના જીવ લઈ શકે છે. ઉદાહરણ તરીકે એક 100 કિલો ટનનો બોમ્બ જે છે એ મિત્રો એક મધ્યમ કદના પૂરેપૂરા એક દેશને બરબાદ કરી શકે છે. આ વિસ્ફોટથી ઉદ્ભવતી રેડિયેશન શોકવેવ આખા શહેરને રાખ બનાવી શકે છે. અહીંયા હિરોશીમા અને નાગાસાકીમાં જે પરમાણુ બોમ્બ ધમાકા થયા હતા એ મિત્રો 15થી 20 કિલો ટનના હતા અને આજની તારીખમાં આપણે જોઈએ તો પરમાણુ શસ્ત્રો જે છે એ આનાથી ખૂબ જ વધારે મજબૂત છે દુનિયા પાસે. હિરોશીમા અને નાગાસાકીમાં જે પરમાણુ ધમાકા થયા એનાથી ઘણા વધારે શક્તિશાળી આજના પરમાણુ હથિયાર છે. પરમાણુ વિસ્ફોટ પછી આનો જે રેડિયેશન ફેલાય છે એનો પ્રભાવ મિત્રો દાયકા સુધી ચાલે છે. ઘણા વર્ષો સુધી લોકો અપંગ રહી શકે છે અને બાળકો, આવનારી પેઢીઓ પણ અપંગ જન્મે છે. હિરોશીમા અને નાગાસાકીમાં આજે પણ આટલા વર્ષો પછી આજે પણ રેડિયેશનની અસર જોવા મળે છે. ત્યાં બાળકો જે છે એ આજે પણ અપંગ જન્મે છે. પરમાણુ વિસ્ફોટની ભયંકર અસરોમાંથી મિત્રો એક છે ન્યુક્લિયર વિન્ટર. મોટા સ્તર ઉપર પરમાણુ હુમલાથી ઉદ્ભવતો ધુમાડો વાતાવરણમાં ફેલાઈને એકદમ સૂર્યની રોશનીને ઢાંકી શકે છે. આના લીધે મિત્રો ન્યુક્લિયર વિન્ટર આવી શકે છે. વૈશ્વિક તાપમાનમાં ખૂબ જ મોટા પાયે ઘટાડો થાય છે. આનાથી ખેતી પૂરી રીતે નાશ પામે છે, ખાદ્ય ઉત્પાદન ઘટે છે અને વૈશ્વિક ભૂખમરી ફેલાય છે. વૈજ્ઞાનિકોના એક અંદાજ પ્રમાણે એક મધ્યમ કદનો પરમાણુ બોમ્બ પણ મિત્રો કરોડો લોકોના જીવ લઈ શકે છે. પરમાણુ યુદ્ધ પછીની જે દુનિયા હશે એ એક એવી દુનિયા હશે મિત્રો જ્યાં સમાજની રચના પૂરી રીતે ધરાશાયી થઈ ગઈ હશે. સરકારો, અર્થવ્યવસ્થાઓ અને આંતરરાષ્ટ્રીય સુરક્ષા એકદમ નાશ પામશે. લોકોને ખોરાક, પાણી અને આશ્રયની અછતનો સામનો કરવો પડશે અને આવી પરિસ્થિતિમાં અરાજકતા, હિંસા અને લૂંટફાટ ફેલાવાની મોટી સંભાવના છે. આ બધું સાંભળીને મિત્રો આપણા મનમાં એક જ પ્રશ્ન આવે છે કે શું આપણે આ વિનાશને આપણે રોકી શકીએ છીએ? તો મિત્રો આનો જવાબ છે હા, આપણે ચોક્કસ આ દિશામાં કામ કરી શકીએ છીએ. દેશો વચ્ચે સંવાદ અને રાજદ્વારી પ્રયાસો દ્વારા તણાવને ઘટાડી શકાય છે. ઉદાહરણ તરીકે, શીત યુદ્ધ દરમિયાન અમેરિકા અને સોવિયત યુનિયનની વાતચીતે ઘણી વખત યુદ્ધના ખતરાને ટાળ્યું હતું. સામાન્ય નાગરિકો વચ્ચેની જાગૃતિ પણ અહીંયા ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો લોકો પરમાણુ યુદ્ધની ભયાનકતાને જાણે તો લોકો પોતાની મેળે એની સરકારો ઉપર દબાવ નાખી શકે છે પરમાણુ યુદ્ધ ન કરવા માટે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને અન્ય ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે શસ્ત્રોના ફેલાવને રોકી શકીએ છીએ. પરમાણુ યુદ્ધનો વિષય માત્ર રાજકીય કે વૈજ્ઞાનિક નથી, આ મિત્રો નૈતિક અને દાર્શનિક પણ છે. શું માનવ જાતિ પાસે એવી પ્રકારના હથિયાર રાખવાનો અધિકાર છે જે સંપૂર્ણપણે માનવ જાતનો નાશ કરી શકે છે? શું આપણે આપણી શક્તિનો ઉપયોગ નાશ કરવા માટે કરવો જોઈએ કે પછી નિર્માણ કરવા માટે કરવો જોઈએ? અંતમાં મિત્રો, આપણે એક એવા સમયમાં આજની તારીખમાં ઊભા છીએ જ્યાં આપણી પાસે બે રસ્તા છે. આમાંથી એક રસ્તો તો વિનાશ બાજુ જાય છે અને બીજો રસ્તો જાય છે શાંતિ અને સમૃદ્ધિ તરફ. પરમાણુ યુદ્ધની ભવિષ્યવાણીઓ આપણને ચેતવણીઓ તો ચોક્કસપણે આપે છે, પણ આ આપણું ભાગ્ય નથી. આપણે આપણા નિર્ણયો, આપણી નીતિઓ અને આપણી એકતા દ્વારા આપણે આ વિનાશને આપણે રોકી શકીએ છીએ. આજે આપણે એક એવું વિશ્વ બનાવવાની જરૂર છે જ્યાં શસ્ત્રો નહીં પણ સંવાદની શક્તિ ઉપર વિશ્વાસ હોય. એક એવો વિશ્વ જ્યાં દરેક વ્યક્તિને સુરક્ષિત અને સમૃદ્ધ જીવન જીવવાનો અધિકાર મળે. ચાલો મિત્રો, આપણે સૌ મળીને આ દિશામાં કામ કરીએ જેનાથી ભવિષ્યની પેઢીઓ આપણા ઉપર ગર્વ મહેસૂસ કરી શકે. આજના વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા મિત્રો, તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.